તો આમ આદમી પાર્ટી ફરીથી સદસ્યતા અભિયાન શરૂ કરી રહી છે અને હજારો લોકોની ટીમ તાલુકામાં, ગામમાં અને વોર્ડમાં જઈ લોકોને જોડશે અને લાખો લોકો આમ આદમી પાર્ટીમાં જોડાય.
આ સાંભળ્યા તમે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Isudan Gadhviને. આમ આદમી પાર્ટીએ છેલ્લા બે મહિનામાં ગુજરાતમાં તમામે તમામ જિલ્લા પંચાયતોમાં લગભગ બારસો જેટલી જનસભાઓ કરી છે અને થોડાક સમય અગાઉ જ્યારે આમ આદમી પાર્ટીના સુપ્રીમો અરવિંદ કેજરીવાલ જ્યારે ગુજરાત આવ્યા હતા ત્યારે તેમણે સદસ્યતા અભિયાનનો આરંભ કરાવડાવ્યો હતો. તો હવે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Isudan Gadhvi પણ જે નવા સદસ્યતા અભિયાનનો પ્રારંભ કરાવવા જઈ રહ્યા છે, તે અંતર્ગત હવે આપના કાર્યકરો ઘરે ઘરે જઈને લોકોને જોડવાનું કામ કરશે અને આમ હવે આમ આદમી પાર્ટી ગુજરાતમાં પોતાનો જનાધાર વધારવા માટે એક નવા સદસ્યતા અભિયાનની શરૂઆત કરવા જઈ રહી છે. તો આ બાબતે હવે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Isudan Gadhviની પ્રતિક્રિયા સામે આવી છે. આવો સાંભળીએ તેમણે શું કહ્યું છે.
આમ આદમી પાર્ટીના સૈનિકો, તાલુકા, જિલ્લાના અને ગ્રામ્યના કાર્યકર્તાઓએ જિલ્લા પંચાયતની લગભગ બારસો જેટલી સભાઓ કરાવડાવી. એમાં તમામ લીડરોથી માંડી અને નીચે ગ્રામ સુધીના તમામ લોકોએ અથાગ મહેનત કરી અને આ ગ્રામ સભાઓમાં લાખો લોકો સામેથી ચાલીને દૂર દૂર ગામડાઓથી સભાઓમાં આવ્યા. મિત્રો, હવે હું તમામ કાર્યકર્તાઓને પણ વિનંતી કરું છું, તમામ હોદ્દેદારોને પણ વિનંતી કરું છું કે લોકો સામેથી ગુજરાત જોડો અભિયાનમાં જોડાવા માટે જિલ્લા પંચાયત સીટ વાઇઝ જે મિટિંગો હતી એમાં આવતા હતા, પરંતુ હવે આવતીકાલથી તમામ કાર્યકર્તાઓ ગ્રાઉન્ડ ઉપર ઉતરીને લોકોને એના ઘરે જોડવા જાય, ગામમાં જાય, તાલુકામાં જાય. હવે આપણે સદસ્યતા અભિયાન કરવાનું છે, તો સૌ કાર્યકર્તાઓને મારી વિનંતી છે કે મિત્રો, તમારી અથાગ મહેનતના કારણે લાખો લોકો ગુજરાત જોડો અભિયાનમાં જોડાયા છે. એટલે જિલ્લા પંચાયત વાઇઝ મિટિંગ થતી હતી, લોકોને દૂર દૂરથી આવવું પડતું હતું. હવે આપણે એક મુહિમ ઉપાડવાની છે. તમામ તાલુકાના હોદ્દેદારો, ગામના હોદ્દેદારો, જિલ્લાના હોદ્દેદારો પોતે મહોલ્લા અને ગામમાં જાય, વોર્ડમાં જાય અને લોકોને ઘરે જઈ અને ઘરેથી જોડે. તો સદસ્યતા અભિયાન અમારા કાર્યકર્તાઓ આવતીકાલથી ફરીથી શરૂ કરી રહ્યા છે ગુજરાત જોડોમાં, અને સૌ કાર્યકર્તાઓને પણ એક વિશ્વાસ છે અને ગુજરાતની જનતાને પણ હવે ઉમ્મીદ છે કે ભ્રષ્ટ ભાજપના કુશાસનથી અને અત્યાચારથી જો કોઈ છોડાવી શકે એમ છે ગુજરાતની જનતાને, તો માત્ર આમ આદમી પાર્ટી છે. તો આમ આદમી પાર્ટી ફરીથી સદસ્યતા અભિયાન શરૂ કરી રહી છે અને હજારો લોકોની ટીમ તાલુકામાં, ગામમાં અને વોર્ડમાં જઈ લોકોને જોડશે અને લાખો લોકો આમ આદમી પાર્ટીમાં જોડાય એવી હું સૌને અપીલ કરું છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
તો વિસાવદરની પેટા ચૂંટણીમાં ગોપાલ ઇટાલિયાના વિજય પછી સમગ્ર આમ આદમી પાર્ટીમાં ઉત્સાહનો માહોલ છે અને આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ અને ગુજરાત વિધાનસભાની ચૂંટણીઓમાં આમ આદમી પાર્ટી અત્યારથી જ તૈયારીઓમાં લાગી ગઈ હોય તેવું લાગી રહ્યું છે. અને આ માટે હવે આપના જે સુપ્રીમો અરવિંદ કેજરીવાલ છે તેમણે પણ હવે પોતાની સક્રિયતા વધારી દીધી છે અને તેઓ તેમણે પોતાની ગુજરાત મુલાકાતમાં પણ વધારો કર્યો છે. તે તો હવે આવનારા સમયમાં જ ખબર પડશે, આવનારી ચૂંટણીઓમાં ખબર પડશે કે આમ આદમી પાર્ટીને કેટલો પ્રતિસાદ મળવા જઈ રહ્યો છે. તો આ બાબતે તમારું શું માનવું છે આમ આદમી પાર્ટીના નવા સદસ્યતા અભિયાનને લઈને? અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.